હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ શેનું કહેવાના છે?
આજ ગોખનાથની અને બખનાથની વાર્તા કરવાની છે. વાત
હા.
વાત જ છે એની પણ, ગોખનાથની બખનાથની. તો એમાં હું શું કે જે બખનાથ હતો ને એ ખેડૂ હતો. ગોરખનાથ હતો ને એ તો ઋષિ હતો, બહુ જ મોટો ઋષિ હતો એ તો. હવે આ ઓલો ખેડૂ હતો ને, બખનાથ જેનું નામ હતું, એ ખેડૂ હતો ને, એ ખેતી કરે. એને ચાર દીકરા ચાર વહુ, પણ આ જ મોઢમાંથી દોડે ને હાથી પણ એ જ હાંકે, બધું કામ કરે ખેતીનું એ બખનાથ. હવે એક વખત શું થયું કે અહીંયા કે ખેડીને હાથી છોડ્યું, હાથી છોડ્યું ને ત્યાં આમથી ગોરખનાથ આવ્યા ને આ જમવા બરોબર એનો લેતો આવ્યો હોય ને બાંધીને રોટલો, તે રોટલો આમ છોડ્યો, તે મકાઈનો રોટલો ને હતો, સાસ હતી ને મકાઈનો રોટલો હતો. ત્યાં એ ગોરખનાથ આવ્યા કે આવો બાપુ આવો. તો કે હા. તો કે બેસી જાવ જમવા. તો કે હવે તારા એકનું છે ને એમાં હું ક્યાં જમી લઉં? કે નહીં નહીં, અડધો અડધો બે જમીએ. કે લો હું તમને આપું. કે એ પછી અડધો રોટલો દીધો, એને સાસ દીધી ને એ આમ સેટા એટલે બેઠા ને આ એટલે અહીં બેઠો. હવે અહીંયા જમી લીધો, બે જમી લીધા. જમીને પછી એને આશીર્વાદ દીધા ને એ કે તારો ઉદ્ધાર મારે જ કરવો પડે એ કે.
ખેડૂત.
હા, કારણ કે મેં આજ તારું અન્ન ખાધું, મારા પેટમાં તારું અન્ન ગયું છે કે. હા, કે હાલો જય માતાજી. તો કે જય માતાજી. એમ કરીને એ તો પછી વયો ગયા. ને તો એનો હાથી જોડ્યો, હાથી જોડ્યો, હાવ ઘરડો થઈ ગયો. આ કોઈ પણ હાથી મૂકતો નહીં, હાવ મરવા પડ્યો એમ. છોકરા ટેસડા મારે, રૂપિયાનું સારું હતું, રૂપિયા હોય તે હા, એટલે રૂપિયા ઘરમાં મલક હતા, પણ રૂપિયામાં પણ એમાં એનો જીવ રૂપિયામાં તો ઈ પણ કોઈને વાપરવા કે ન દે, દીકરા વહુને કે કોઈને.
કામ કરેલો એટલે.
ઈ તો પૈસા તો એને દબાવીને રાખ્યા હતા દાટીને એમને એમ. હવે બોલ્યા તો બધી એમ કે દીકરાને વહુ તો કે બાપ મરી જાય ને ક્યાંક તો સારું કે તો પૈસા તો કંઈક વાપરીએ ઈ કે. હા, હવે હાવ આમાં આમાં ટીક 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 હાલતો હતો ને ત્યાં ગોરખનાથ આવ્યા, હાથી હાંકતો હતો તે. કે કામ હું કરો? તો કે લે આવો આવો. એ કે તમે ભૂલા પડી ગયા. કે હું તને લેવા આવ્યો, હવે હાલ મારે ભેગો, એટલે હું તને લેવા આવ્યો. તો કે તમારા ભેગો ક્યાં આવું? એ કે તો આ મારા હાથી કોણ હાકે, મારા બૌદ્ધને કોણ હાસવે? એ કે મારે તો આવવું ને જ તમારા ભેગો, આ તો તમને બટકો રોટલો ખવડાવીને મને તેડવા આવ્યા. એ કે મારે ને થવું, જાઓ. બોલો તો વયો ગયો.
હવે થોડાક દી થયા ને ત્યાં મરી ગયો. મરી ગયો, પણ એનો જીવ તો અહીંયા જ હતો, આના ઓલામાં જ આવો હતો. એના વાપરી નાખે, પૈસા છે તે બધા વાપરી નાખે.
છોકરાને વાપરી પોતે વાપરું નહીં.
હવે એક ગાય વ્યાણી ને તે એને વાસડાનો જલમ છે, વાસડો થઈને ઈ આવ્યો. વાસડો થઈને આવ્યો. હવે એ તો 2.5 વર્ષનો થયો તો ચાલુ થઈ ગયો વાસડો. એને તો હાથે જોડી દીધો છોકરા તો આખો દી છોકરા પર રોહો ખેંચી લે એનો વાસડાનો પણ બિચારાનો. હવે એમ કરતે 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 તો એ ગોરખનાથને તો ખબર પડી કે અહીંયા વાસડાનો અવતાર પાછો લીધો છે ને ત્યાં એના હાથી હાટું થઈને ત્યાં છે એ. હવે એ પાછો હાવ ગોરડો થવાનો છે ને ત્યાં આવ્યો. આવ્યો પછી છોકરો હાથી હાંકતો હતો કે બેટા, એ કે તું ઘડીક હાથી બંધ કરી દેતો, એ તું ઓલી કે જતો, મારે તારા બળદના કાનમાં વાત કરવી છે કે. તો કે હા બાપુ. એ કહી ગયો. એ કે બખનાથ, હવે તારે મારા ભેગું આવવું છે તો હાલ હું આજ જ લેતો જાઉં તને. એ કે ના રે ના, અરે મારી ભૂલ થઈ ગઈ હતી, તને મેં ખબરાવ્યું. એ કે હું આગળ તારા ભેગો વયો આવું ને હું અહીં મરી જાઉં તો મારા દીકરાનું તો હાથી ભાગી જાય, એ ક્યાં બળદ લેવા જાય હવે પાછો આ વાવણીમાંથી આવીશ ને. એ કે મારે આવું ને જા. હવે એ તો વયો ગયો. આ છોકરો તો હાલે કે ન હાલે, પણ ઝાપટ મારીને પાસે કે જતો તો ગયો, થોડુંક જોતા મરી ગયો. મરી ગયો પછી હવે એને શું કીધું કે જનાવરનો અવતાર લીધો. જનાવરનો અવતાર લઈને ઓલા પૈસા રસોડામાં એને બધી દેગણા દાટી દીધા હતા ને એને માથે જઈને બેઠો. કે આ તો નહીંતર આ વાપરી જ નાખીએ બધા. હું કે ઓલા છોકરાઓ આમ કે હેલ ને આ બાપા અહીં મૂક્યું લઈ આવીએ, ત્યાં તો ફૂફાડો મારીને બેઠો થાય. હવે એ ક્યાંય આગો જાય નહીં, પાછો જાય નહીં, ન્યાની ન્યા બેઠો. કે આને કાઢવો કેમ? ઓલા હવે મારે, ઝાપટું મારે તોય પણ ન્યાને ન્યા પડ્યો રે. કે હવે આ હું કરું? આ પૈસા લેવા દેતો નથી કે. પછી ત્યાં ગોરખનાથ પાસે આવ્યા. એ કે તમારા ઘરમાં એ કે જનાવર છે ને, એની હારે મારે વાત કરવી તો મને જવા દઉં નહીં કે. તો કે હા જાઓ. ઓલો સીધો રસોડામાં ગયો કે હવે તારે આવવું? કે ના રે ના, આવું તો આ બધી આ પૈસા તો આ લઈ લે, વળવાઈ નાખે. હું મારેથી હું આવવું નથી, હું ત્યાં આવતો હે, હું મારી વાહે હેઠ પડી ગયો છે કે મારે નથી આવવું એ કે. કે ઠીક. ઓલા છોકરા હવે ગરમ પાણી કરીને નાખ્યું માથે ને સાંભળી બામ બધી ફાડી નાખી નાખી ને મરી ગયો નાગ. નાગ મરી ગયો. હવે ઈ હેરીમાં કૂતરી એક રહેતી હે. કૂતરી, એ કૂતરીને પેટ અવતાર લઈને કૂતરો થઈને પાછી ન્યા આવી. કૂતરી થઈને આવીને હવે એ તો એ એવડું ગલુડિયું હતું ને ત્યાંથી એને ખબર કે આ મારું ઘર છે, તે દોડીને આવીને ન્યા એના બારમાં બે કોક આવે ને તો એટલી હતું તો વે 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 કરતું કરતું એમ ઓલું કરે એમ. તાતે મોટો થયો કૂતરો તો. મોટું થયું ને પછી તો કોક આમ શેઠું હોય ને તોય પાછી દોડીને એને કરડવા દોડે, નાકે હોય તોય. હવે એ કે કોઈને આવવા દે નહીં, આના બારમાં તો કોઈને આવવા જ દે નહીં. અને કે મહેમાન કોઈ આવે તોય પણ મહેમાનને પણ વયું જવું પડે. ઓલી કૂતરીને મારે, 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 તે મારી, મારી, મારે પાડી દે એવી મારે. પણ કૂતરી કોઈને બહારના માણસને આવવા દે નહીં અહીં. હવે ઓલો ગોરખનાથ કે હાલ હવે મને જવા દે છે. અને મારે મુકાણી કે મુકાણી.
આની માયા મુકાણી.
પછી આવ્યો પાછો. પછી જઈને કૂતરીના કાનમાં વાત કરી કે તારે હવે આવું? કે હવે મારાથી માર ખમાતા નથી હો છોકરા વહુના. હવે મારે તારા ભેગું આવવું છે. કે તો હાલ, કે તો તારો બેડો પાર થઈ જાય તો મારા ભેગો હાલ. તરત એનો જીવ લઈ લીધો ને વયા ગયા.
એટલે આમાં માણસનું પણ એમ જ ને, જેટલી તમે અપેક્ષા રાખો, આપણા ભાગ્યમાં હતું એ આપણે ભોગવી લીધું હોય, બરોબર.
રાખો, હા.
પછી આપણે મરવાના થાય ને તો અમુકના જીવ જાતા નથી. એનું કારણ જ ઈ હોય ને, રહી જાય.
એમાં માયા રહી છે આમાં.
એટલે જો શાંતિથી આપણે જીવી લેવું હોય ને, શાંતિથી મોક્ષ પામવું હોય ને, તો પછી આમ માયા બધી તો થાય, નહીંતર આ કૂતરીને અવતાર, ચાર ચાર વાર અવતાર લઈને છેલ્લે
માયા મૂકી દેવી પડે જો. ચાર વાર અવતાર લઈને પછી હાર માનીને વયો ગયો.
સાચી વાત છે હો. જય માતા, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.